શરીરમાં થતા દુખાવા ઠંડીમાં વધતા જતા હોય છે, તો એના માટે દરરોજ માત્ર આ એક ટુકડો ખાવો જ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી આપણે ગુંદરની સુખડી તૈયાર કરીશું. આ સુખડી એટલી હેલ્ધી છે કે દરરોજ એક ટુકડો ખાઈ લીધો ને તો તમારે બીજું કંઈ ખાવાની જરૂર જ નહીં પડે. પોચી પણ છે તો દાંત વગરના લોકો પણ ખાઈ શકશે. તો ચાલો બનાવીએ, એકદમ સિમ્પલ પણ યુનિક અને ટેસ્ટી અને એકદમ ઓછા ખર્ચામાં. તો એના માટે આપણે લેશું ગુંદર. તો ગુંદરની સુખડી બનાવવા માટે મેં અહીંયા બાવળીયો ગુંદર લીધો છે, વન ફોર્થ કપ ગુંદર લીધો. એને આપણે ફાઇન પાવડર કરીશું. તમે ગુંદરને ફ્રાય કરીને પણ આ સુખડી તૈયાર કરી શકો છો, પણ ગુંદરનો પાવડર કરી અને જો તમે બનાવો ને તો વધારે હેલ્ધી હોય છે, તો જરૂરથી એ રીતે બનાવવાની ટ્રાય કરજો. આ પાવડરને આપણે એક વાસણમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં બદામ એડ કરીશું, કાજુ એડ કરીશું. તમને જે ડ્રાયફ્રૂટ અનુકૂળ આવતા હોય અને જે પણ પસંદ હોય ને બધા ડ્રાયફ્રૂટ એડ કરવાના. અખરોટ અને પિસ્તા એડ કર્યા છે. સાથે પ્રોટીન ભરપૂર રહે ને એના માટે આપણે અડધો કપ શેકેલી ચણાની દાળ એડ કરીશું. દાળિયા પણ લઈ શકાય, ગમે તે તમારી પાસે હોય ને અવેલેબલ એ લેવાનું. અને એનો પણ ફાઇન પાવડર તૈયાર કરવાનો. એકદમ ફાઇન પણ નહીં કે તેલ નીકળી જાય, આ રીતનો થોડો કરકરો હશે ને તો ચાલશે. બસ, હવે પાવડરને પણ સાઈડમાં રાખી દેશું. અને આપણે શિયાળાની સિઝનમાં સૂકું ટોપરું ખાસ કરીને ખાવું જોઈએ, એટલે કે ડ્રાય કોકોનટ નાળિયેર. તો અહીંયા હું અડધો કપ જેટલું ખમણીને લઉં છું. તમે એની જગ્યાએ નાળિયેરનો પાવડર પણ લઈ શકો છો, પણ આ રીતનું નાળિયેર છે ને એ ખાસ કરીને વસાણામાં યુઝ કરો ને તો બહુ સરસ એવું લાગે છે અને હેલ્થ માટે પણ ખૂબ સારું છે. વાળ અને સ્કિન માટે નાળિયેર ખૂબ સારું, તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે આવા વસાણા ટ્રાય કરો છો કે નહીં શિયાળામાં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, અલગ અલગ વસાણાની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા નાળિયેર ખમણીને તૈયાર કરી લીધું. હવે જે વાટકીથી આપણે લોટ લેવાના છે ને એ જ વાટકીથી આ રીતે આપણે એક વાટકીથી થોડું ઓછું ઘી લેશું. જો મેલ્ટ કરેલું હોય ને તો એક વાટકી અને થીક હોય ને તો થોડું ઓછું લેવાનું. અને એક વાટકી ઘઉંનો ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ. તો અહીંયા આપણે જે ડ્રાયફ્રૂટ તૈયાર કરીને રાખ્યા છે ને એ થોડો કરકરા જેવું રાખ્યું છે, એટલે લોટ ઝીણો લેવાનો છે. અને જો ઝીણા લોટમાં ન બનાવવું હોય ને તો થોડો કરકરા લોટમાં પણ બનાવી શકાય છે, એનાથી પણ તમે બનાવી શકો છો. પણ ઝીણો લોટ લેશો ને તો બાઇન્ડિંગ સારું એવું આવી જશે. હવે લોટને આ રીતે ઘી સાથે મિક્સ કરતા જશું અને એકદમ સરસ શેકાવાની સુગંધ આવવા લાગે અને એનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવવાનું છે.
આ રીતે તમે જેમ જેમ ચલાવશો ને એટલે એનો કલર ચેન્જ થતો જશે, શેકાવાની સુગંધ આવવા લાગશે. તો આવી રેસીપીઓ તમે ઘણી બધી મારી ચેનલમાં ચેક કરજો, બહુ બધી મેં શેર કરી છે અને હજુ પણ તમારે જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા તમે જુઓ, હવે લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આ રીતનો થોડો ગોલ્ડન કલર જેવો આવી જાય, બદામી કલર જેવો, ત્યાં સુધી શેકવાનો છે. હવે પ્રોપર શેકાઈ ગયો લોટ, બસ હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને તરત જ આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. જો બાકી લોટ હશે ને તો પણ એ શેકાઈ જશે. સૌથી પહેલાં આપણે ગુંદર એડ કરીશું. ગુંદરને આ રીતે લોટ સાથે એડ કરવાથી બધો ગુંદર સરસ રીતે ફૂલી જશે, ફૂટી જશે, તો બિલકુલ એ કાચો નહીં રહે. તો તમારે અલગથી એને ફ્રાય કરવાની જરૂર નહીં પડે. અને આવા ગુંદરવાળી રેસીપી ઘણા બધા એવું કહેતા હોય કે ઓનલી લેડીઝ જ ખાઈ શકે, જેન્ટ્સ ના ખાઈ શકે, પણ એવું નથી. અહીંયા ગુંદર સરસ રીતે ફ્રાય થઈ જાય છે તો બધા જ ખાઈ શકે. હા, નાના બાળકો એકદમ હોય ને તો તમારે ઓછો આપવાનો, કારણ કે ગુંદર છે ને એ મોટા માટે સ્પેશિયલી વધારે બેનિફિટ છે, ગરમ હોય છે ને એટલા માટે. નાના બાળકો ખાવાના હોય તો અડધો ટુકડો આપવાનો, મોટા ખાવાનો હોય તો એક ટુકડો આપવાનો. હવે અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર ને અડધી ટીસ્પૂન ગંઠાડાનો પાવડર એડ કરીશું, જે પીપરી મૂળ પાવડર. અને હા, પીપરી મૂળ પાવડર તમારી પાસે ન હોય ને તો તમે એમાં બીજું પણ એડ કરી શકો છો, બત્રીસું પણ એડ કરી શકાય છે, જે આજકાલ માર્કેટમાં તૈયાર મળે છે. અડદિયાનો મસાલો પણ મળે છે, એ પણ તમે એડ કરી શકો છો. મિક્સ કરી દેશું બધી વસ્તુને અને એકદમ લો ફ્લેમ ઉપર જ શેકવાનું છે. અહીંયા તમે જુઓ, મેં ગેસની એકદમ લો ફ્લેમ રાખી છે. બસ આ રીતે કન્ટિન્યુઅસલી બધી વસ્તુને શેકી લેવાની છે. પહેલાં આપણે ડ્રાયફ્રૂટને શેકીને એડ નથી કર્યા, એટલે ખાસ આ સમયે થોડીવાર આપણે એને શેકવાનું. તો આ રીતે બધા ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ ગયા. હવે આપણે એડ કરીશું નાળિયેર. તો અહીંયા તમને ઓછું કે વધારે જે પ્રમાણે પસંદ હોય ને એટલું નાળિયેર એડ કરી શકાય. મિક્સ કરી દઈશું. નાળિયેરને લાસ્ટમાં જ એડ કરવાનું, કારણ કે એ બહુ શેકાશે ને તો એની તેલની સ્મેલ આવશે એટલા માટે. હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ આપણે એમાં ગોળ એડ કરીશું. તો આ મીઠાઈ ગોળ, ખાંડ અને સાકર ત્રણેય રીતે બનાવી શકાય છે, પણ શિયાળામાં ગોળનું પ્રમાણ ગરમાહટ આપતો હોય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે, તો ગોળ સાથે બનાવવામાં આવે છે. અને ગોળને આપણે સારી રીતે મિક્સ કરીશું. અને ગોળ સાથે બનાવો ને તો માત્ર દસ મિનિટમાં કિલો મીઠાઈ બનાવવી હોય ને તો પણ બની જાય છે અને પરફેક્ટ સેટ પણ થાય છે. ઘણીવાર ખાંડમાં ચાસણી પ્રોપર નથી આવતી, તો જેમને ખાંડમાં બનાવતા નથી આવડતી તો એ ગોળમાં જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમારે સાકર કે ખાંડમાં પણ જોવી હોય ને આ રેસીપી તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરવાની ટ્રાય કરીશ. અને આ રીતે ગોળને મિક્સ કરી દેશું. પછી તમે જુઓ, તરત જ ગોળ મેલ્ટ થશે ને એટલે એમાંથી ઘી છૂટું પડવા લાગશે. આ સમયે જો તમને ઘી થોડું પણ ઓછું લાગતું હોય ને તો એક્સ્ટ્રા ઘી પણ ઉપરથી એડ કરી શકો છો, પણ જરૂર જ નહીં લાગે. ગોળ મેલ્ટ થશે ને એટલે ઘી પ્રોપર મિક્સ થઈ જશે.
હવે ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે એને સેટ કરવા માટે કોઈ પણ થાળી કે પ્લેટ કે આ રીતની ટ્રે લઈ લેવાની, એમાં હલકું ઘી લગાવી દેવાનું, પછી મિક્સરને આ રીતે એકસાથે એડ કરવાનું. એક સરખા પીસીસ પડે ને એટલા માટે હું અહીંયા ટ્રેમાં સેટ કરું છું. આ રીતે સ્મૂથ કરી દેશું, ઉપરથી એક સરખું લેવલમાં કરી દેશું અને પછી જો તમને પસંદ હોય ને તો ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાનું. હું અહીંયા બદામની સ્લાઇસ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરું છું. એકદમ દેખાતા જ ખાવાનું મન થઈ જાય ને એવી આ મીઠાઈ તૈયાર થાય છે. બજારમાં પણ જો તમે માર્કેટમાં લાવો ને તો એનાથી પણ વિશેષ ખાવાની મજા આવે ને એવી આ મીઠાઈ તૈયાર થશે. તો બજારના વસાણા કરતાં ઘરે આ રીતે હેલ્ધી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગીને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો દસ મિનિટ પછી હું આ રીતે કટ કરી દઉં છું. દસ મિનિટ પછી જ એકદમ પરફેક્ટ સેટ થઈ ગઈ છે આપણી મીઠાઈ. અને હવે આ મીઠાઈને એક મહિના સુધી પણ તમે રાખશો ને બિલકુલ ખરાબ નહીં થાય. પ્રોપર તમે જુઓ દાણેદાર પરફેક્ટ બની છે અને હું તમને તોડીને પણ બતાવી દઈશ કે કેટલી પરફેક્ટ છે. બિલકુલ ચવળ નથી, કઠણ નથી, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી છે. એકવાર આ રેસીપી ટ્રાય કરજો. તમે જુઓ છે ને એકદમ દાણેદાર. હવે હું તોડીને પણ બતાવી દઉં. તમે જુઓ પરફેક્ટ છે ને, સોફ્ટ, ટેસ્ટી, હેલ્ધી. તો દરરોજ ઠંડીમાં માત્ર આ એક ટુકડો ખાઈ લેજો, એનર્જીથી ભરપૂર રહેશો. Thank you.